ઓમ શાંતિ. ચૌદ એક બે હજાર પચીસ. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી નજર શરીરો પર નહીં જવી જોઈએ. પોતાને આત્મા સમજો, શરીરોને નહીં જુઓ. પ્રશ્ન છે, દરેક બ્રાહ્મણ બાળકને વિશેષ કઈ બે વાતો પર ધ્યાન આપવાનું છે? ઉત્તર છે, પહેલું ભણતર પર, બીજું દૈવી ગુણો પર. ઘણા બાળકોમાં ક્રોધનો અંશ પણ નથી અને ઘણા તો ક્રોધમાં આવીને ખૂબ લડે છે. બાળકોને વિચાર કરવો જોઈએ કે અમારે દૈવી ગુણ ધારણ કરીને દેવતા બનવાનું છે. ક્યારેય ગુસ્સામાં આવીને વાતચીત નહીં કરવી જોઈએ. બાબા કહે છે, કોઈ પણ બાળકોમાં ક્રોધ છે તો તે ભૂતનાથ ભૂતનાથીની છે. એવા ભૂતવાળાથી તમારે વાત પણ નથી કરવાની. ગીત છે, તકદીર જગાકર આઈ હું. ઓમ શાંતિ. બાળકોએ ગીત સાંભળ્યું. બીજા કોઈ પણ સત્સંગમાં ક્યારે રેકોર્ડ પર નથી સમજાવાતું. ત્યાં શાસ્ત્ર સંભળાવે છે. જેવી રીતે ગુરુદ્વારામાં ગ્રંથના બે વચન કાઢે છે, પછી કથા કરવાવાળા બેસીને એનો વિસ્તાર કરે છે. રેકોર્ડ પર કોઈ સમજાવે એવું તો ક્યાંય હોતું નથી. ગીતો પર સંભળાવે. હવે બાપ સમજાવે છે કે આ બધા ગીત છે ભક્તિ માર્ગના. બાળકોને સમજાવવામાં આવ્યું છે કે જ્ઞાન અલગ વસ્તુ છે, જે એક નિરાકાર શિવથી જ મળી શકે છે. એને કહેવાય છે રૂહાની જ્ઞાન. જ્ઞાન પણ ઘણા પ્રકારના હોય છે ને. કોઈને પૂછવામાં આવે કે આ ગાલીચો કેવી રીતે બને છે, તમને જ્ઞાન છે? દરેક વસ્તુનું જ્ઞાન હોય છે. તે છે જિસ્માની વાતો. બાળકો જાણે છે અમે આત્માઓ, અમારે આત્માઓના રૂહાની બાપ એ એક જ છે. એમનું રૂપ એમનું રૂપ જોવામાં નથી આવતું. તે નિરાકારનું ચિત્ર પણ છે, શાલિગ્રામ જેવું. એમને જ પરમાત્મા કહે છે. એમને કહેવામાં આવે છે નિરાકાર. મનુષ્ય જેવો આકાર નથી. દરેક વસ્તુનો આકાર જરૂર હોય છે. એમાં સૌથી નાનો નાનામાં નાનો આકાર છે આત્માનો. એમને કુદરત જ કહેવાશે. આત્મા ખૂબ નાની છે, જે આ આંખોથી જોવામાં નથી આવતી.
તમને બાળકોને દિવ્ય દ્રષ્ટિ મળી છે, જેનાથી બધા બધા સાક્ષાત્કાર કરે છે. જે પાસ્ટ થઈ ગયું છે એમને દિવ્ય દ્રષ્ટિથી જોવામાં આવે છે. પહેલા પહેલા નંબરમાં તો આ પાસ્ટ થઈ ગયા છે, હવે ફરી આવે છે તો એનો પણ સાક્ષાત્કાર થાય છે. છે ખૂબ સૂક્ષ્મ. એનાથી સમજી શકીએ છીએ કે માત્ર પરમપિતા પરમાત્મા જ આત્માના જ્ઞાન, પરમપિતા પરમાત્મા સિવાય આત્માનું જ્ઞાન કોઈ આપી ન શકે. મનુષ્ય આત્માને યથાર્થ રીતે નથી જાણતા, એવી જ રીતે પરમાત્માને પણ યથાર્થ રીતે નથી જાણી શકતા. દુનિયામાં મનુષ્યોની અનેક મત છે. કોઈ કહેશે આત્મા પરમાત્મામાં લીન થઈ જાય છે, કોઈ શું કહેશે. અત્યારે તમારે બાળકોએ તમે બાળકોએ જાણ્યું છે, એ પણ નંબરવાર પુરુષાર્થ અનુસાર. બધાની બુદ્ધિમાં એક રસ્તો બેસી એક રસ્તો બેસી નથી શકતું, વારંવાર બુદ્ધિમાં બેસાડવું પડે છે. અમે આત્મા છીએ, આત્માને ચોર્યાસી જન્મોનો પાઠ ભજવવાનો છે. હવે બાપ કહે છે પોતાને આત્મા સમજી મને પરમપિતા પરમાત્માને જાણો અને યાદ કરો. બાપ કહે છે કે હું આ શરીરમાં પ્રવેશ કરી તમને બાળકોને નોલેજ આપું છું. તમે બાળકો પોતાને આત્મા નથી સમજતા, એટલે તમારી નજર પણ આ શરીર પર ચાલી જાય છે. વાસ્તવમાં તમારો આની આની સાથે કોઈ કામ નથી. બધાના સર્વ સદગતિ દાતા તો એ શિવ બાબા છે. એમની મત પર અમે બધાને સુખ આપીએ છીએ. આને પણ અહંકાર નથી આવતું બ્રહ્મા બાબાને કે હું બધાને સુખ આપું છું. જે બાપને પૂરા યાદ નથી કરતા એનાથી અવગુણ નીકળતા નથી. પોતાની આત્મા નિશ્ચય નથી કરતા. મનુષ્ય તો ન આત્માને ન પરમાત્માને જાણે છે. સર્વવ્યાપીનું જ્ઞાન પણ ભારતવાસીઓએ ફેલાવ્યું છે. તમારામાં પણ જે સર્વિસેબલ બાળકો છે તે સમજે છે, બાકી બધા એટલું નથી સમજતા. જો બાપને પૂરી રીતે ઓળખીને બાળ જો બાળકોને બાપની પૂરી ઓળખાણ હોય તો બાપને યાદ કરે, પોતાનામાં દેવી ગુણ ધારણ કરે. શિવ બાબા તમને બાળકોને સમજાવે છે. આ છે નવી વાતો. બ્રાહ્મણ પણ જરૂર જોઈએ. પ્રજાપિતા બ્રહ્માની સંતાન ક્યારે હોય છે આ દુનિયામાં કોઈને ખબર નથી. બ્રાહ્મણ તો ખૂબ બધા છે, પરંતુ તે છે કુખવંશાવલી.
પ્રજાપિતા બ્રહ્માની સંતાન ક્યારે હોય છે આ દુનિયામાં કોઈને ખબર નથી. બાબા કહે છે, બ્રહ્માની સંતાનને તો ઈશ્વર બાપથી વારસો મળે છે. તમને હવે વારસો મળી રહ્યો છે ને? તમે બ્રાહ્મણ અલગ છો, તે અલગ છે. તમે બ્રાહ્મણ હોવા છતાં પણ સંગમ પર છો. તે હોય છે દ્વાપર કળિયુગમાં. આ સંગમયુગી બ્રાહ્મણ જ અલગ છે. પ્રજાપિતા બ્રહ્માના અનેકો બાળકો છે. ભલે હદના બાપને પણ બ્રહ્મા કહેશે, કારણ કે બાળકો પેદા કરે છે, પરંતુ તે છે જિસ જિસ્મની વાતો, શારીરિક વાતો. આ બાપ તો કહે છે બધી આત્માઓ મારા બાળકો છે. તમે છો મીઠા મીઠા રૂહાની બાળકો. આ કોઈને સમજાવવું સહજ છે. શિવ બાબાને પોતાનું શરીર નથી. શિવ જયંતિ મનાવે છે, પરંતુ એમને એમનું શરીર જોવામાં નથી આવતું. બાકી બીજા બધાનું શરીર છે. બધી આત્માઓનું પોતપોતાનું શરીર છે. શરીરનું નામ પડે છે. પરમાત્માનું પોતાનું શરીર જ નથી, એટલે એમને પરમાત્મા કહેવામાં આવે છે. એમની આત્માની આત્માનું જ નામ શિવ છે. એ ક્યારેય બદલતું નથી. શરીર બદલે છે પણ નામ નથી બદલવામાં આવતું. બાબા કહે છે, શિવ બાબા કહે છે, હું તો હંમેશા નિરાકાર પરમ આત્મા જ છું. ડ્રામાના પ્લાન અનુસાર અત્યારે આ શરીર મળ્યું છે. સંન્યાસીઓનું પણ નામ બદલાય છે. ગુરુના બને છે તો નામ બદલાય છે. તમારું પણ નામ બદલતા હતા, પરંતુ ક્યાં સુધી નામ બદલતા બદલતા રહીશું? કેટલા તો ભાગંતી થઈ ગયા. જે એ સમયે હતા એમના નામ રાખી દીધા, હવે નામ નથી રાખતા. કોઈ પર પણ વિશ્વાસ નથી. માયા ઘણાઓને હરાવી પણ દે છે તો ભાગંતી થઈ જાય છે. એટલે બાબા કોઈનું પણ નામ નથી રાખતા. કોઈનું રાખે, કોઈનું ન રાખે પણ ઠીક નથી. કહે કહે તો બધા છે, બાબા અમે આપના બની ચૂક્યા છીએ, પરંતુ યથાર્થ રીતે અમારા હોય થોડી છે. ઘણા છે જે વારિસ બનીને રાજાને પણ નથી. બાબા કહે છે, ઘણા છે જે વારિસ બનવાના રહસ્યને પણ નથી જાણતા. બાબાની પાસે મળવા આવે છે પરંતુ વારિસ નથી. વિજયમાળામાં આવી ન શકે. કોઈ સારા સારા બાળકો સમજે છે અમે તો વારિસ છીએ, પરંતુ બાબા સમજે છે આ વારિસ છે નહીં. વારિસ બનવા માટે ભગવાનને પોતાના વારિસ બનાવવા પડે.
બાબા કહે છે, આ રહસ્ય સમજવું પણ મુશ્કેલ છે. બાબા સમજાવે છે વારિસ કોને કહેવામાં આવે છે. ભગવાનને કોઈ વારિસ બનાવે તો મિલકત આપવી પડે, તો બાપ પછી વારિસ બનાવશે. મિલકત તો સિવાય ગરીબોના કોઈ સાહુકાર આપી ન શકે. માળા કેટલી થોડાઓની બને છે. આ પણ કોઈ બાબાને પૂછે તો બાબા બતાવી શકે છે કે તમે વારિસ બનવાના હકદાર છો કે નથી. આ બાબા પણ બતાવી શકે છે, બ્રહ્મા બાબા. આ તો કોમન વાત છે સમજવાની. વારિસ બનવા માટે ખૂબ અકલ જોઈએ. કહે છે લક્ષ્મીનારાયણ વિશ્વના માલિક હતા, પરંતુ તે માલિકપણું કેવી રીતે લીધું આ કોઈ નથી જાણતા. અત્યારે તમારું લક્ષ્ય અને ઉદ્દેશ્ય તો સામે છે, તમારે આ બનવાનું છે. બાળકો પણ કહે છે અમે તો સૂર્યવંશી લક્ષ્મી નારાયણ બનીશું, નહીં કે ચંદ્રવંશી રામ સીતા. રામ સીતાનું પણ શાસ્ત્રમાં નિંદા કરેલી છે. લક્ષ્મી નારાયણની ક્યારેય નિંદા નહીં સાંભળશો. શિવ બાબાની, શ્રી કૃષ્ણની પણ નિંદા છે. બાપ કહે છે હું તમને બાળકોને એટલા ઊંચ તે ઊંચ બનાવું છું, મારાથી પણ બાળકો આગળ ચાલી જાય છે. લક્ષ્મી નારાયણની પણ કોઈ નિંદા નહીં કરશે. ભલે શ્રી કૃષ્ણની આત્મા તો એ જ છે, પરંતુ ન જાણવાના કારણે નિંદા કરી દીધી છે. લક્ષ્મી નારાયણના મંદિરમાં પણ ખૂબ ખુશી, લક્ષ્મીનારાયણના મંદિર પણ ખૂબ ખુશીથી બનાવે છે. વાસ્તવમાં બનાવવું જોઈએ રાધા કૃષ્ણનું, કારણ કે તેઓ સતોપ્રધાન છે. આ એમની યુવાવસ્થા છે તો એમને સતો કહેવાય છે. તે નાના છે એટલે તમો સતોપ્રધાન કહેશે. નાના બાળક મહાત્મા સમાન હોય છે. જેવી રીતે નાના બાળકોમાં વિકાર વગેરેની ખબર નથી હોતી, એવી રીતે ત્યાં મોટાઓને પણ ખબર નહીં હશે કે વિકાર શું વસ્તુ છે. સતયુગમાં ત્યાં પાંચ, આ પાંચ ભૂત ત્યાં હોતા જ નથી. વિકારોનું તો જેવી રીતે ખબર જ નથી. આ સમયે છે જ રાત, કામની ચેષ્ટા પણ રાત્રે જ થાય છે. દેવતાઓ છે દિવસમાં તો કામની ચેષ્ટા, કામ વિકારની ઈચ્છા હોતી નથી. વિકાર કોઈ હોતા જ નથી. અત્યારે રાતમાં બધા વિકારી છે. તમે જાણો છો દિવસ હોવા છતાં પણ દિવસ થતાં જ આપણા બધા વિકાર ચાલી જશે. ખબર જ નહીં રહે કે વિકાર શું વસ્તુ છે. ત્યાં રાવણ, અહીંયા તો રાવણના વિકારી ગુણ છે. આ છે વિશસ વર્લ્ડ, વિકારી દુનિયા. બાબા કહે છે વાઇસલેસ વર્લ્ડમાં, નિર્વિકારી દુનિયામાં વિકારની કોઈ વાત જ નથી હોતી. એમને કહેવાય જ છે ઈશ્વરીય રાજ્ય. અત્યારે છે આસુરી રાજ્ય. આ કોઈ નથી જાણતા. તમે બધું જાણો છો નંબરવાર પુરુષાર્થ અનુસાર. ઘણા બાળકો છે. કોઈને પણ મનુષ્ય કોઈ પણ મનુષ્ય સમજી નથી શકતા કે આ બધા બ્રહ્માકુમાર કુમારીઓ કોના બાળકો છે. બધા યાદ કરે છે શિવ બાબાને, બ્રહ્માને પણ નહીં. આ ખુદ કહે છે, બ્રહ્મા બાબા પોતે કહે છે શિવ બાબાને યાદ કરો, જેનાથી વિકર્મ વિનાશ થશે. બીજા કોઈને પણ યાદ કરવાથી વિકર્મ વિનાશ નહીં થશે. ગીતામાં પણ કહ્યું છે મામેકમ યાદ કરો. શ્રી કૃષ્ણ તો કહી ન શકે. વારસો મળે જ છે નિરાકાર બાપ પાસેથી. પોતાને જ્યારે આત્મા સમજે ત્યારે નિરાકાર બાપને યાદ કરે. હું આત્મા છું, પહેલા આ પાક્કો નિશ્ચય કરવો પડે. મારા બાપ પરમાત્મા છે. તે કહે છે મને યાદ કરો તો હું તમને વારસો આપીશ. હું બધાને સુખ આપવા વાળો છું. હું બધી આત્માઓનો બધી આત્માઓને શાંતિધામ લઈ જાઉં છું. જેમણે કલ્પ પહેલા બાપ પાસેથી વારસો લીધો હશે તે જ આવીને વારસો લેશે, બ્રાહ્મણ બનશે. બ્રાહ્મણોમાં પણ ઘણા બાળકો પાક્કા છે. માતેલા પણ બનશે, સોતેલા પણ બનશે, સપૂત પણ બનશે, કપૂત પણ બનશે. આપણે નિરાકાર શિવ બાબાની વંશાવલી છીએ. જાણીએ છીએ કે વંશાવલી કેવી રીતે વધતી જાય છે. અત્યારે બ્રાહ્મણ બન્યા પછી આપણે પાછું જવાનું છે. બધી આત્માઓ શરીર છોડીને પાછી જવાની છે. પાંડવ અને કૌરવ બધાએ બંનેએ શરીર છોડવાનું છે. તમારે આ જ્ઞાનના સંસ્કાર લઈ જવાના છે. પછી એના પ્રમાણે પ્રારબ્ધ મળે છે. આ પણ ડ્રામામાં નોંધ છે. પછી જ્ઞાનનો પાર્ટ પૂરો થઈ જાય છે. તમારે ચોર્યાસી જન્મો પછી ફરી જ્ઞાન લેવાનું છે. પછી આ જ્ઞાન પ્રાયલોપ થઈ જાય છે. તમે પ્રારબ્ધ ભોગવો છો. ત્યાં બીજા કોઈ ધર્મવાળાના ચિત્ર વગેરે નથી રહેતા. તમારે ભક્તિ તમારા તો ભક્તિ માર્ગમાં પણ ચિત્ર રહે છે. સતયુગમાં કોઈ પણ ચિત્ર વગેરે નથી રહેતા. તમારા ચિત્ર ઓલરાઉન્ડ ભક્તિમાં રહેશે.
તમારા રાજ્યમાં બીજા કોઈના ચિત્ર નથી, માત્ર દેવી દેવતા જ રહે છે. એનાથી સમજે છે કે આદિ સનાતન દેવી દેવતા જ છે. પાછળ સૃષ્ટિ વધતી જાય છે. બાબા કહે છે, તમારે બાળકોએ આ જ્ઞાનનું સિમરણ કરી અતિન્દ્રિય સુખમાં રહેવાનું છે. ઘણી પોઈન્ટ્સ છે, પરંતુ બાબા સમજે છે માયા ઘડી ઘડી ભૂલાવી દે છે. તો એ યાદ રહેવું જોઈએ કે શિવ બાબા આપણને ભણાવે છે, તે છે ઊંચીથી ઊંચ. અમારે હવે પાછા ઘરે જવાનું છે. કેટલી સહજ વાતો છે. બધો આધાર છે યાદ ઉપર. અમારે દેવતા બનવાનું છે, દેવી ગુણ પણ ધારણ કરવાના છે. પાંચ વિકાર છે ભૂત, કામનું ભૂત, ક્રોધનું ભૂત, દેહ અભિમાનનું ભૂત પણ હોય છે. હા, કોઈમાં વધારે ભૂત હોય છે, કોઈમાં ઓછા. તમે બ્રાહ્મણ બાળકોને ખબર છે કે આ પાંચ મોટા ભૂત છે: કામ, ક્રોધ, લોભ, મોહ અને અહંકાર. નંબર વન છે કામનું ભૂત, સેકન્ડ નંબર છે ક્રોધનું ભૂત. કોઈ રફ ઢફ બોલે છે તો બાપ કહે છે આ ક્રોધી છે, આ ભૂત કાઢ નીકળી જવા જોઈએ. પરંતુ ભૂત કાઢવા ખૂબ મુશ્કેલ છે. ક્રોધ એકબીજાને દુઃખ આપે છે. મોહમાં પણ બાબા કહે છે મોહમાં અનેકોને દુઃખ નથી થતું, જેનામાં મોહ છે એને જ દુઃખ થાય છે. એટલે બાબા સમજાવે છે આ ભૂતોને ભગાવો. દરેક બાળકને વિશેષ ભણતર અને દેવી ગુણો પર અટેન્શન આપવાનું છે. ઘણા બાળકોમાં તો ક્રોધનો અંશ પણ નથી, ઘણા તો ક્રોધમાં આવીને ખૂબ લડે છે. બાળકોએ ખ્યાલ કરવો જોઈએ, વિચાર કરવો જોઈએ કે અમારે દેવી ગુણ ધારણ કરીને દેવતા બનવાનું છે. ક્યારેય ગુસ્સાથી વાત નહીં કરવી જોઈએ. કોઈને ગુસ્સો આવે છે તો સમજો એમનામાં ક્રોધનું ભૂત છે. તે જેવી રીતે ભૂતનાથ ભૂતનાથીની બની જાય છે, એવા ભૂતવાળાઓ સાથે ક્યારેય વાત નહીં કરવી જોઈએ. એકને ક્રોધમાં આવીને વાત કરી, પછી બીજામાં પણ ભૂત આવી ગયું તો ભૂત આપસમાં લડી પડશે. ભૂતનાથીની અક્ષર ખૂબ છીછી છે, ગંદો છે. ભૂતની પ્રવેશતા ન થઈ જાય એટલે મનુષ્ય કિનારો કરી લે છે. ભૂતની સામે તો ઊભું પણ નહીં રહેવું જોઈએ.
નહીં તો પ્રવેશ થઈ જશે. બાપ આવીને આસુરી ગુણ કાઢી દેવી ગુણ ધારણ કરાવે છે. બાપ કહે છે, હું આવ્યો છું દેવી ગુણ ધારણ કરાવી દેવતા બનાવવા. બાળકો જાણે છે અમે દેવી ગુણ ધારણ કરી રહ્યા છીએ. દેવતાઓનું ચિત્ર પણ સામે છે. બાબાએ સમજાવ્યું છે, ક્રોધવાળાથી એકદમ કિનારો કરી લો, પોતાને બચાવવાની યુક્તિ જોઈએ. અમારામાં ક્રોધ ન આવી જાય, નહીં તો સો ગણો પાપ પડી જશે. કેટલી સારી સમજાવટ બાપ બાળકોને આપે છે. બાળકો પણ સમજે છે. બાબા હુબહુ કલ્પ પહેલાની જેમ સમજાવે છે. નંબરવાર પુરુષાર્થ અનુસાર સમજતા જ રહેશે. પોતાના ઉપર પણ રહેમ કરવાનું છે, બીજાના પણ દયા કરવાની છે. કોઈ પોતાના પર દયા નથી કરતા, બીજા પર કરે છે તો તે ઊંચા ચડી જાય છે. જેના પર દયા કરે છે તે ઊંચા ચડી જાય છે અને પોતે રહી જાય છે. પોતે વિકારો ઉપર જીત પામતા નથી, બીજાઓને સમજાવે છે તે જીતી જાય છે. આવું પણ વંડર થાય છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, જ્ઞાનનું સિમરણ કરી અતિન્દ્રિય સુખમાં રહેવાનું છે. કોઈ સાથે પણ રબઢબ વાતચીત નથી કરવાની. કોઈ ગુસ્સોથી ગુસ્સાથી વાત કરે તો એનાથી કિનારો કરી લેવાનો છે. બીજું, ભગવાનને વારિસ બનાવવા માટે પહેલા એને પોતાના વારિસ બનાવવાના છે. સમજદાર બની પોતાનું બધું બાબાના હવાલે કરી મમત્વ નષ્ટ કરી દેવાનું છે. પોતાના ઉપર પોતે જ રહેમ કરવાનું છે, દયા કરવાની છે. આજનું વરદાન, સાક્ષી થઈ ઊંચી સ્ટેજ દ્વારા બધી આત્માઓને સકાશ આપવાવાળા બાપ સમાન અવ્યક્ત ફરિશ્તા ભવ. ચાલતા ફરતા હંમેશા પોતાને નિરાકારી આત્મા અને કર્મ કરતા અવ્યક્ત ફરિશ્તા સમજો તો હંમેશા ખુશીમાં ઉપર ઉડતા રહેશો. ફરિશ્તા અર્થાત ઊંચી સ્ટેજ પર રહેવાવાળા. આ દેહની દુનિયામાં કંઈ પણ થતું રહે, પરંતુ સાક્ષી થઈ બધાનો પાર્ટ જોતા રહો અને સકાશ આપતા રહો. સીટથી નીચે ઉતરી સકાશ નથી આપી અપાતી.
ઊંચી સ્ટેજ પર સ્થિત રહીને વૃત્તિ દ્રષ્ટિથી સહયોગની, કલ્યાણની સકાશ આપો, મિક્સ થઈને નહીં. ત્યારે કોઈ પણ પ્રકારના વાતાવરણમાં સેફ રહી બાપ સમાન અવ્યક્ત ફરિશ્તા ભવના વરદાની બનશો. સ્લોગન છે, યાદના બળ દ્વારા દુઃખને સુખમાં અને અશાંતિને શાંતિમાં પરિવર્તન કરો. પોતાની શક્તિશાળી મનસા દ્વારા સકાશ આપવાની સેવા કરો. પોતાની શુભ ભાવના, શ્રેષ્ઠ કામના, શ્રેષ્ઠ વૃત્તિ, શ્રેષ્ઠ વાઇબ્રેશન દ્વારા કોઈ પણ સ્થાન પર રહેતા પણ મનસા દ્વારા અનેક આત્માઓની સેવા કરી શકો છો. એની વિધિ છે લાઇટ હાઉસ માઇટ હાઉસ બનવાનું. આમાં સ્થૂળ સાધન, ચાન્સ અથવા સમયની પ્રોબ્લેમ નથી, માત્ર લાઇટ માઇટથી સંપન્ન બનવાની આવશ્યકતા છે. ઓમ શાંતિ.